જય સદારામ બાપા. આજે અમે રમેશભાઈના ખેતરમાં આવ્યા હતા અને રમેશભાઈના ખેતરમાં તરબૂચ પણ જોયા. એટલે એમને પહેલી વખત જ તરબૂચની ખેતી કરી છે, પણ ટોપ ક્વોલિટીની ખેતી કરી છે. તરબૂચ પણ એક નંબર માલ બન્યો છે. આ મારા હાથમાં રહ્યું તરબૂચ અ, લગભગ છ થી કરીને સાત કિલોની સાઈઝ છે. અને તરબૂચ પણ બધા એક ક્વોલિટી લાલ ગોમ જેવા તરબૂચ ને સારા એકદમ વીઆઈપી માલ. તો એમના ખેતરમાં તરબૂચ વાવેલા છે અને ખૂબ માલ પણ બેઠો છે. તો ભગવાન એમને ખૂબ બધું આપે અને ખૂબ સારી મહેનત કરી છે એમણે. ખૂબ ટ્રીટમેન્ટ કરીને આ તરબૂચ બિહાર્યા છે. આજે તારીખ છે પાંચ અ, ભાઈ તારીખ છે આજે દસ અ, પાંચ બે હજાર પચીસ. અને અ, માલ એમના ક્ષેત્રમાં ખૂબ સારો બેઠો છે અને ખૂબ સારી ખેતી કરે છે. આ બાજુ જુઓ તો તો ફૂલડીની ખેતી કરે છે. આ બાજુ કરો તો ચોળીની ખેતી પણ એમણે કરી છે. અને શાકભાજીમાં ખૂબ એવો રસ ધરાવે છે એવા અ, અમારે રમેશભાઈ. અને રમેશભાઈના ખેતરમાં ખૂબ સારો માલ હોય છે. અ, ગઈ ફેર પણ એમને ટેટી વાવી હતી તો ટેટી સારી કીધી અને આ ફેર તરબૂચની ખેતી કરી તો સારી કરી છે. અને અમે આજે એમના ખેતરમાં વીડિયો બનાવવા આવ્યા હતા. વીડિયો પણ બનાવ્યો. અને એમને ખૂબ સારી ખેતી લાગી. અ, લાગી છે ખૂબ સારી ખેતી કરે છે, ખૂબ ટ્રીટમેન્ટ કરે છે, ખૂબ મહેનત મહેનતુ માણસ છે અને ખૂબ બધી મહેનત કરે છે અને ખૂબ સારા ક્ષેત્રમાં માલ પણ બેહારે છે. જય સદારામ બાપા.